જીવરલ બેલીપાડામાં રસ્તાની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ, કાચો રસ્તો હોવાને કારણે વરસાદી પાણીથી રસ્તા પર ખાડા પડી ગયા. જીવરલ બેલીપાડામાં રસ્તાની બિસ્માર હાલતથી સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકો ખૂબ જ પરેશાન. રોડ તેમજ ત્યાંના રસ્તાના ખાડા પૂરવા સ્થાનિકો દ્વારા જ ખાડા પૂરવામાં આવી રહ્યા છે. ત્યાંના સ્થાનિક તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી આવતું. ત્યાંના રહીશોને કોઈપણ પ્રકારની તકલીફ કે બીમાર થાય તો સ્થાનિકો દ્વારા 2 કિલોમીટર ઉંચકીને લઈ જવા મજબૂર.
હેલો મિત્રો, જય શ્રી રામ. જીવરલ બેલીપાડામાં રસ્તાની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો કે કાચો રસ્તો હોવાના કારણે વરસાદ પડવાથી રોડ ઉપર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને એવી પરિસ્થિતિમાં વાહન ચાલકો માટે ખૂબ જ મુશ્કેલી છે. દર વર્ષે ચોમાસું આવે એટલે રોડ ઉપરના ખાડાઓ પૂરવા છોકરાઓ નીકળે. બેલીપાડામાં 14 એવા ઘરો છે કે જેમના ઘરે ચોમાસાની સિઝનમાં ટુ વ્હીલ બાઇક પણ જતી નથી. આ સમસ્યા ભારત દેશ આઝાદ થયેલો ત્યારેથી પેઢી દર પેઢી આજ સુધી સામનો કરતા આવ્યા છે અને હજુ પણ એનો કોઈ સોલ્યુશન થયો નથી. બેલીપાડામાં બધાનો એ જ સવાલ છે કે રોડ ક્યારે બનશે? બેલીપાડાના છોકરા બધું કામ સાઈડ પર મૂકીને રોડ ઉપરના ખાડાઓ પૂરે. જે કોઈ ભાઈ બાઇક લઈને આવે તો રસ્તો જોઈને આગળ વધે, કેમ કે કેટલાક લોકો ખાડામાં પડી ગયા છે.